નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. દરેક ભારતીયના ઘર આંગણે એટલે કે ઘરે ઘરે મોહલ્લે મોહલ્લે રમાતી રમત ખો-ખો આજે માટીથી લઈને મેટ સુધી પહોંચી ચૂકી છે. ત્યારે ભારતીય ટીમમાં ડાંગની દીકરી ઓપીના ભિલારે 9 નંબરની જર્સી સાથે મેદાનમાં ઉતરી અને આજે દેશના ખૂણે ખૂણે ખોખોમાં ડંકો વગાડી ચૂકી છે. Khokho World Cup 2025ની ફાઇનલમાં ભારતીય ટીમની શાનદાર જીત થઈ છે. વિજેતા ભારતીય ટીમમાં સામેલ ડાંગની ઓપીના ભિલારે ડાંગ જિલ્લા સહિત Gujarat ને પણ ગૌરવ અપાવ્યું છે. ડાંગના છેવાડાના બિલિયાંબા ગામની ખેલાડીએ ઓલરાઉન્ડર ખેલાડી તરીકે પ્રદર્શન કર્યું. Best Defender અને Best Attacker એવી એક ઓલરાઉન્ડર ખેલાડી તરીકે Gujarat ખો-ખો ટીમની કેપ્ટન એવી ઓપીના ભિલારે ડાંગ સહિત સમગ્ર દેશને ગૌરવ અપાવ્યું છે. ડાંગ જિલ્લાના આગેવાનોએ દીકરીના માતા પિતાને અભિનંદન પણ પાઠવ્યા છે. ખોખોની ટીમના ભારત દેશના 15 ખેલાડીઓ પૈકી મૂળ ડાંગ જિલ્લાની અને Tapi માં રહી DLSS અને Arts and Commerce કોલેજમાં અભ્યાસ કરેલ Opina Devjibhai ભિલારે બધી મેચોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે Khokho World Cup 2025ની ફાઇનલમાં ભારતીય મહિલા ટીમે રવિવારે નેપાળને હરાવીને પ્રથમ ખોખો વર્લ્ડ કપ જીત્યો, જેમાં પ્રથમ ટર્મમાં ભારતે શાનદાર પ્રદર્શન કર્યું હતું. બીજી ટર્મના વિરામ બાદ ત્રીજા ટર્મમાં ભારતે કુલ 73 પોઈન્ટ અને નેપાળે 24 પોઈન્ટ બનાવ્યા, જેમાં ત્રીજા ટર્મમાં ભારતીય ટીમે શાનદાર રમત બતાવી અને 38 પોઈન્ટ મેળવ્યા. ભારતીય મહિલા ટીમ બાદ ભારતીય પુરુષ ટીમે આખી ટુર્નામેન્ટમાં જીત મેળવી અને ફાઇનલમાં પણ જીત મેળવી. નેપાળ સામે ફાઇનલ મુકાબલો 54-36ના અંતરથી પોતાના નામે કર્યો હતો. નોંધનીય છે કે ભારતની ગૌરવ યાત્રામાં ગ્રુપ તબક્કામાં દક્ષિણ કોરિયા, ઈરાન અને મલેશિયા પર શાનદાર જીતનો સમાવેશ થાય છે. આ પછી ભારતે ક્વાર્ટર ફાઇનલમાં બાંગ્લાદેશ સામે જીત મેળવી અને પછી સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સામે શાનદાર વિજય મેળવ્યો હતો. આ ઐતિહાસિક સિદ્ધિ ભારતને માત્ર પ્રથમ વિશ્વ ચેમ્પિયનનો તાજ પહેરાવે છે એટલું જ નહીં, પરંતુ વૈશ્વિક મંચ પર આ સ્વદેશી રમત માટે એક મહત્વપૂર્ણ ક્ષણ પણ છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.